દીકરી એ બાપનું હૈયું કહેવાય છે, બાપ દીકરીના ઉત્તમ સંબંધો મનાય છે. પણ અહીં એવા પણ કેટલાક ક્રૂર બાપ છે કે જે પુત્રની ખેવનામાં, પુત્રના મોહમાં પોતાની જ વાલસોઈ દીકરી પોતાના જ કાળજાના કટકાને ફેંકી દે છે અને તેની હત્યા કરાવી દેવાય છે. આવી જ એક બાપ દીકરીના સંબંધને લાંચ લગાડતો કિસ્સો સામે આવ્યો છે. ક્યાંની છે આ ઘટના, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું છું અમીષા. ગુરુ પૂર્ણિમાનો દિવસ એટલે ગુરુને જે શિષ્યો પગે લાગતા હોય છે અને ગુરુ પૂર્ણિમાના પહેલા જ ગુરુ એટલે દીકરા દીકરીઓ છે તે પોતાના માતા પિતાને માને છે અને આમ બાપ દીકરીના સંબંધ એક ગુરુ શિષ્ય જેવો પણ સંબંધ હોય છે, કારણ કે દીકરી છે એ પહેલા ગુરુ પોતાના બાપને માને છે. પણ અહીં એવા પણ પિતા છે કે તેમને દીકરીની જરૂરત જ નથી હોતી, તેઓ તો દીકરી જન્મતા જ જાણે મોઢું ફેરવી નાખે છે. અને આવી જ એક ઘટના છે Kheda ના કપડવંજની. Kheda ના કપડવંજમાં 35 વર્ષના અંજનાબેન છે અને તેમના લગ્ન 11 વર્ષ પહેલા વિજય સોલંકી નામના વ્યક્તિ સાથે થયા હતા. ત્યારબાદ અંજનાબેને બે દીકરીઓને જન્મ આપ્યો હતો. તેમાંથી મોટી દીકરી એટલે ભૂમિકા, તે 7 વર્ષની હતી. ભૂમિકાને લઈને અંજનાબેન અને વિજયભાઈ છે તે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુને પગે લાગવાનું છે અને મંદિરે જવાનું છે તેવું કહીને વિજયભાઈ સોલંકી તેમની પત્ની અંજના અને દીકરી ભૂમિકાને લઈને બાઇકમાં જાય છે. ત્યારબાદ દીપેશ્વરી માતાના મંદિરે દર્શન પણ કરાવે છે અને ત્યાંથી અંજનાબેન છે તેઓ કહે છે કે મારે પિયર જવું છે, પણ વિજયભાઈ ત્યારે પણ તેને ટોણો મારવાનું ભૂલતા નહીં અને કહે છે કે તે બે દીકરીઓને પેદા કરી છે, મારું જીવન બગાડ્યું છે. આમ અવારનવાર તે છે અંજનાબેનને ટોણા મારતા રહે છે અને અંજનાબેનને પિયર જવાની તો ના પાડે છે, પણ વિજય જે છે તે અંજનાબેન અને તેમની દીકરીને બાઇકમાં લઈને narmada canal સુધી પહોંચે છે અને narmada canal પહોંચતા જ તે એવું કહે છે કે મને પગમાં ખાલી ચડી છે, મારે ઉતરવું પડશે, અહીંયા ઘડીક ઊભા રહી જઈએ. અને તેમ કહીને વિજય છે તે બાઇક ઊભી રાખી છે અને વિજય અંજનાબેનના જે ખોળામાં પોતાની દીકરી 7 વર્ષની ભૂમિકા હતી તેમને ઉઠાવે છે અને કહે છે કે ચલ તને કેનાલમાં માછલી જોવા લઈ જાઓ. બાપ જ્યારે પોતાની દીકરીને કહે કે હું તને માછલી જોવા લઈ જાઉં, આમ ઉચકીને તે લઈ જાય છે. દીકરી પણ હરખભેર જાય છે કે આજે તેના પિતા તેને માછલી જોવા લઈ જાય છે, પણ દીકરીને પણ શું ખબર કે આ માછલી જોવાના લીધે આ બાપ છે તેને માછલી બનાવવા બેઠો હોય તેવું લાગી રહ્યું છે ને મોતને ઘાટ ઉતારી દેશે. અંજનાબેન કંઈ સમજે જ તે પહેલા તો વિજયભાઈ છે તે પોતાની આ 7 વર્ષની વાલસોઈ દીકરી કહી શકાય તેવા કાળજાના કટકાને કેનાલમાં ફેંકી દે છે. કેનાલમાં ફેંકતા જ અંજનાબેન છે તે આમ પોતાના પગ નીચેથી જમીન સરકી જાય તેવું તેમને લાગ્યું હતું અને તેમણે કહ્યું કે આ મારી વાલસોઈ દીકરીને તમે આવું કેમ કર્યું?
જેવું તે કઈ બધો જમવા આવ્યો પહેલાં.
હમ.
પછી થોડી વાર થઈને એકલો બાઇક બગડેલું હતું, તે બાઇક હોશ કરાવીને પછી એ કે ને મારા ઘરવાળા કે આપણે દીપેશ્વરી દર્શન કરવા જઈએ, પૂનમ હતી ને એટલે એટલા વાગે અહીંથી નવરા થઈને ગયા ને તો ઘેર એકલો બાઇક હોશ કરાવવા ગયા. પછી બાઇક હોશ કરાવીને સીધો અમે પૂનમે ગયો અને તો દર્શન કર્યું ના કર્યું કશું જ નહીં. મને તો પેલી એ માતાજી આમ જોવાય નહીં દીધી બસ એમ કરીને પછી તરત પાછો અને એટલી ઝડપી લઈને નાઠો ને કે ઉતાવળમાં તો કોણ ચાંદનો પ્લાન હોય ને એમ જ બસ. અને ઘેર આવીને પછી ઘેરે નહીં એ પેલા પલે ઊભું રાખ્યું, એક પલે
હમ.
કયા પુલે?
ખાસો આમ આમ પેલા એક વખત અમે કોક મરી ગયેલું જોયું
હમ.
ઈ કન અમે એવા પલે પછી ખાસી વાર ઊભું રાખ્યું. પછી મને આમ એ પલે બીક લાગી, ચમ ઊભું રાખ્યું એમ કે એમ તાજી જઈએ એમ, હવે જઈએ એમ તાજી એમ તો હોરી તેમ જ. પછી આ ઉપર નાખીએ ને એ બા પલે આવ્યા. પછી એ બા પલે ઊભો રહી એમ અને હું મારા હાથમાં ઠેલો પાછો એ કે હે ને મારી છોકરી કમ મારા મોમાને ઘેર જતું રહું એમ તે મૂકું અત્યારે રાત પર જઈએ એમ તે કે એમ રાતે નહીં જવું આપણે એમ એમ કરીને પાછો મેં કીધું હાલ ઘેર જતો રહીએ. ખાસી વાર પાછો એવા પલે ઊભી રાખી, ફરથી ઊભી રાખી દીધી. પછી મેં કીધું ચમ ઊભી રાખી દીધી ફરથી નહીં કર. પછી કે ખાલ ચડી જઈએ પગે મને એમ એ ખાસી વાર આમ આમ જ કરી ગયો. પછી એથી આ છોકરી તો ચે બાજુ મને તો એ જ ફોફડાટ હોય ને કે તારે એમ એ ઊભી ચમ રાખી. પછી આ છોકરી ચે બાજુ મને ખબર નહીં. પછી એના હાથમાં લઈ લીધી તરત અને પછી એ મારા ઘરવાળાએ આમ હાથમાં લીધી અને પછી ઠેલો એકલો મારા હાથમાં અને પછી આમ પછી તો મને એ ખબર જ ના હોય ને કે હું રમારી.
કોના હાથમાં લીધી?
પછી ફેંકવા લીધી એ તો આપણું મસ્ત તારું કરો તો હું કરવાનું એ વ્યક્તિના મગજમાં હોય આપણને શું ખબર. પછી આમ આમ ફેંક્યા પછી મેં એક આમ જોઈ રહી હું ખાસી વાર તરત જોવા જઈએ અને ખસી ગયો ખાસો ખાસી છેક દૂર જતો રહ્યો પાછળ અને હું જોઈ રહ્યું એટલે હું જ દેખાવ ને એમ કેમેરામાં તો એમ. પછી મેં પાછી ખસી જઈ નહીં મારા પગ પાછળથી અદ્ધર કરી દે. પછી બાઈકો વાળા બે હતા ને એ લોકોને મેં એક ખાસું આમ અહીંયા આવો કાકા મારી જોડે આવો, પણ કોઈ ના આયા. એ લોકોએ બાઈકો પાછી વાળી દીધી, બે બાઈકો કેવું કોક હતું. પછી આને મને હાથ પકડી દીધી આમ મને હું એ પરવા અંદર પરવાની જતી મૂકું ડેમ હોય ને તે કોક પકડીને આમ પકડી તો રે થોડીક વાર. પણ પછી મને વિચાર આવી ગયો કે એટલા પાણી મને કોણ કાઢશે એમ તો પછી રવા દીધી.
એટલે ક્યાં ક્યાં ઊભા ક્યાં રહ્યા હતા તમે?
એટલે ઓલે છે બીજો ભાઈ કઈ એ નહીં ઊભું રાખી, એ પેલા પલે ઊભું રાખીને પછી બીજા પલે ઊભું રાખી.
પછી તમે ઘેર આવતા રહ્યા?
પછી છોકરી પડી ગયા પછી આ મને બાઈક પર બેસી જ જાતી એમ. પછી હું પૂછતી પૂછતી જાય, હું તમે આવું ચમ કર્યું ચમ કર્યું, પણ મને કશું કીધું ના. અને બધા પછી ફોન પેલા કે ને ફોનમાં રિચાર્જ નહીં એમ, એક અઠવાડિયાથી એમ.
એટલે તમારા જે ઘેરવાળા છે એમને જ ફેંકી દીધી અંદર?
હા, બીજું તો કોઈ હતું નહીં.
બરોબર.
ત્યારે પણ વિજયભાઈએ જાણે કંઈ જ ન કર્યું હોય તેમ કહે છે કે જો તું કોઈને કહીશ તો હું તને પણ છૂટાછેડા આપી દઈશ, તે મારું જીવન બગાડ્યું છે બે દીકરીઓને જન્મ આપીને. અંજનાબહેન છે તે ગભરાઈ જાય છે, પણ તે પોતાના ભાઈઓને તેની જાણ કરે છે અને સમગ્ર ઘટસ્ફોટ થાય છે. વિજયભાઈના જે શાળાઓ છે, અંજનાબેનના ભાઈઓ, તે પોલીસમાં ફરિયાદ કરે છે અને બીજે દિવસે આ કેનાલમાંથી દીકરીની લાશ પણ તરી આવે છે અને મૃતદેહ મળી આવે છે અને સમગ્ર મામલાનો ઘટસ્ફોટ થાય છે. પોલીસે અમુક મીડિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું છે કે જો કે આ શાળા છે, અંજનાબેનના ભાઈઓ છે, તેમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને તેમણે પણ જણાવ્યું હતું કે અંજનાબેનને
મારું નામ ચૌહાણ અવિનાશ કુમાર ભલાભાઈ છે. ગામ હેમતાજીના મુવાડા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે રાત્રે 10:30 વાગે મારા મોટા ભાઈનામાં ફોન આવ્યો કે તમારી બેનની છોકરીને કેનાલમાં નાખી દીધી છે. તો અમે જે તે વ્યક્તિ જોડે તપાસ કરાવી તો એને કશું એવું જણાતા અમે સવારે, રાત્રે ના ગયા, સવારે અમે ગયા. સવારે તો પહોંચ્યા તો મારી બેન જોડે માલવણ ગામે પહોંચ્યા. મારી બેને અમને કીધું કે એના પપ્પાએ કેનાલમાં નાખી દીધી છે. તો અમે 100 નંબર પર ફોન ડાયલ કરી અને પોલીસને જાણ કરી. પોલીસ કેનાલને પરત ફરતા અમે વાઘાવત બ્રિજ ઉપર અમે માલવણથી પાછા પહોંચ્યા અને 2 કલાક પ્રોસેસિંગ પછી મારી બાની ભૂમિકાની લાશ મળી. અને પછી અમે એ લઈને અને આતરસુંબા પોલીસ સ્ટેશને એફઆઈઆર લખાવા ગયા.
પછી એફઆઈઆર ના લખી પછી શું થયું?
એટલે એફઆઈઆર એ લોકો કે પોસ્ટમોર્ટમ થઈ જાય પછી આપણે કરીએ, પણ અમે પોસ્ટમોર્ટમ બધું પતી ગયા પછી અમે કીધું કે એફઆઈઆર અમારા બંને, મારી બેન અંજના અને વિજય બંને સામે એફઆઈઆર લખાવી છે, પણ એ લોકો કે તમારાથી કશું થાય ના. આ ટોટલ ઘટનાને પોલીસે દબાવવાનો પ્રયત્ન કર્યો.
પછી શું કર્યું?
પછી આ અમે પરત પાછા ફર્યા અને અમે કપડવંજ ગયા. કપડવંજ જઈ અને અમારા વકીલ મારફતે અમે ડીવાયએસપી, ડીએસપી કપડવંજ અને નડિયાદ એ જગ્યાએ રજિસ્ટર રેડી કરીને લેખિતમાં ફરિયાદ દાખલ કરી.
મારી નાખવાનું કારણ શું લાગે?
મારી નાખવાનું કારણ દીકરા પ્રાપ્તિ અને અંધશ્રદ્ધાના કારણે.
આ બંને દીકરીઓનો જન્મ થતા જ વિજયભાઈ છે તે અવારનવાર ટોણો મારતા હતા અને ત્રાસ ગુજારતા હતા અને તેને લઈને અંજનાબેન છે તે વારંવાર પિયર પણ જતા હતા અને સમાધાન કરીને અંજનાબેનને વિજયભાઈ ફરી લઈ જતા હતા. અને જે દીકરીના નાના નાની છે તેમણે જણાવ્યું હતું કે જ્યારે દીકરીનો જન્મ થયો ત્યારથી જ વિજયભાઈનું મોં ફરી ગયું હતું અને તે તો દીકરીની બલિ ચડાવવા પણ માંગતા હતા, પણ અત્યાર સુધી તે પહોંચી નતા શક્યા અને આજે કેનાલમાં માછલી બતાવવાના બહાને પોતાની જ દીકરીને ફેંકી દીધીને હત્યા થઈ ગઈ છે. આજે પોલીસે વિજયભાઈની ધરપકડ પણ કરી લીધી છે અને વિજયભાઈએ પોતાનો ગુનો પણ કબૂલ્યો છે, પણ એક બાપ દીકરીના સંબંધને કદાચ લાંચ લાગે તેવી આ ઘટના છે. ત્યારે આવા ક્રૂર પિતા અંગે આપનું શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ અવારનવા સમાચાર લઈને અમે તમારા સુધી પહોંચતા રહેશું. Navjivan News ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.